નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પેનલની ભવ્ય જીત, એમએલએ અરુણસિંહ રણાની પેનલનો રકાસ. ભરૂચની દુધધારા ડેરીની યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની પેનલનો દબદબો જોવા મળ્યો હતો, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલનો સફાયો થયો હતો. ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણી મતગણતરી પ્રક્રિયા સંપન્ન. ઘનશ્યામ પટેલની પેનલના 10 ઉમેદવારો વિજય, અરુણસિંહ રણાની પેનલના બે ઉમેદવારોનો વિજય, ત્રણ અપક્ષ ઉમેદવારો ચૂંટણી જીત્યા. ભરૂચની દુધધારા ડેરીની યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની પેનલનો દબદબો જોવા મળ્યો હતો, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલનો રકાસ થયો હતો. ભરૂચની દૂધધારા ડેરીની રસાકસી ભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલનો ફરી દબદબો જોવા મળ્યો છે. દુધધારા ડેરીની 14 બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ 296 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા 100% મતદાન નોંધાયું હતું. ત્યારે આજ રોજ સવારથી આયોજન ભવન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો, ત્યારે તબક્કાવાર પરિણામો આવતા ગયા હતા. ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની ભવ્ય જીત થઈ હતી, તો તેમની પેનલના 10 ઉમેદવારોનો પણ વિજય થયો હતો. આ તરફ અપક્ષ ચૂંટણી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની હાર થઈ હતી, તો બીજી તરફ તેમની પેનલના ત્રણ અપક્ષ ઉમેદવારોનો વિજય થયો હતો. આ તરફ ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલના ફાળે માત્ર બે બેઠક આવી હતી. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બંને દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ વચ્ચે જંગ હતો. ચૂંટણીને જાહેરાતથી ભારે રસાકસીભર્યો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ 17 વર્ષની ડેરીના ચેરમેન એવા ઘનશ્યામ પટેલે તેમનું વર્ચસ્વ સાબિત કરી બતાવ્યું હતું. પરિણામો અંગે ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે મતદારોએ ધાકધમકી આપી પૈસાની રાજનીતિને જાકારો આપ્યો છે. તેમની ભવ્ય જીત થતાં આગામી સમયમાં ડેરીના વિકાસ માટે કાર્યો કરવામાં આવશે. આ તરફ ચેરમેન પદના દાવેદાર ગણાતા જિગ્નેશ પટેલની પણ હાર થઈ હતી. ધારાસભ્ય અરુણસિંહ રણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મોટાભાગની તમામ બેઠકો પર હારનું અંતર માત્ર 2થી 3 મતનું જ છે, ત્યારે આવનારા સમયમાં પશુપાલકોના પ્રશ્નોને લઈને મક્કમતાથી લડત આપવામાં આવશે. અરુણસિંહ રણાએ હારનો સ્વીકાર કર્યો હતો. દૂધધારા ડેરીની ચૂંટણીની મતગણતરીમાં એક ટ્વિસ્ટ પણ જોવા મળ્યો હતો. વાગરા બેઠક પર બે ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં બાળકી પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવતા ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવાર સંજયસિંહ રાજનો ભવ્ય વિજય થયો હતો. તમામ વિજેતા ઉમેદવારો તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા. ફટાકડા ફોડી, મીઠાઈ વેચી જીતનો જશ્ન મનાવ્યું હતું. દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ વચ્ચે અસ્તિત્વનો જંગ બની ગઈ હતી, જેમાં છેલ્લા 17 વર્ષથી ચેરમેન એવા ઘનશ્યામ પટેલે ફરી બાજી મારી છે, ત્યારે પુનઃ એકવાર તેમનું ચેરમેન બનવું નિશ્ચિત લાગી રહ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
ભરૂચ દૂધધારા ડેરીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ તરફથી જે મેં ઉમેદવારી કરેલી, એમાં અમારા જંબુસર તાલુકાના સભાસદોએ ખૂબ સહયોગ આપી અને મને જંગી બહુમતીથી ચૂંટી લાવ્યા છે. તો હું સભાસદોનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ઘનશ્યામભાઈ પટેલ કે જેઓનું વ્યક્તિત્વ સરળ છે અને સરળ વ્યક્તિત્વના કારણે તેઓની સંપૂર્ણ બહુમતી આવી છે. તો જે લોકો ઘનશ્યામભાઈને કહેતા હતા કે ભાઈ હારી જશે, એક પણ સીટ નહીં આવે, તો એ બધાનો ઘનશ્યામભાઈએ જડબાતોડ જવાબ આપ્યો.
વાત કરીએ તો આ જે ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી આ વખતે વધારે પડતી રસપ્રદ રહી, કેમ કે બે ભાજપના કદાવર નેતાઓ વચ્ચેનું યુદ્ધ હતું. એમાં અરુણસિંહ રાણાની પેનલનો પરાજય થયો છે, તો આપનું શું કહેવું છે?
જો સચ્ચાઈ એટલે સચ્ચાઈ કોઈ દિવસ હારતી નથી. સચ્ચાઈ જે છે એ સાચા લોકોને પરેશાન થાય, સચ્ચાઈ પે પરેશાની હો શકતી હે, પરાજય નહીં. તો સાચા લોકોને કસોટી થાય પણ સાચા લોકો હારતા નથી. તો ઘનશ્યામ પટેલ જે એકદમ સાચો વ્યક્તિ છે ને સરળ વ્યક્તિ છે, તો એમની જીત એ નિશ્ચિત જ હતી, પણ આ હાવ ઊભો કરવામાં આવેલો હતો.
જંબુસર બેઠકમાં આપનો વિજય થયો છે. હવે જંબુસરના અહીંના જે ડેરી સંચાલકો છે કે પછી સભાસદો છે, એના માટે આગળના આપના શું પ્રયાસો રહેશે?
તો એમ તો કહું કે જૂના જે વ્યક્તિ હતા એમને 10 વર્ષ સુધી રહ્યા છે. તો 10 વર્ષમાં અપવાદરૂપ કોઈ ડેરીની મુલાકાત કરી હશે, પણ હું ડેરીની મુલાકાત કરીશ અને ગામે ગામ ડેરીના સભાસદોને અને દૂધ ધારકોને યોગ્ય ભાવ મળે એ રીતે હું પ્રયત્ન કરીશ.